શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન, શ્લોક સંખ્યા 49, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ is divine grace Shri Bhaktivedanta Swami Prabhupada દ્વારા. અલંપટઃ શીલધરો ગુણાકરો હૃષ્ટ પરધર્યા વ્યથિતો દુઃખિતેષુ અભૂત શત્રુર્જગતઃ શોકહર્તા નૈદાધિકમ તાપમિવોડુરાજ. મારી બેગ લા. શ્રીમદ શબ્દાર્થ: અલંપટ સદાચારી, શીલધર સુયોગ્ય, ગુણ આકર સદગુણોનો ભંડાર, હૃષ્ટ પ્રસન્ન, પરધર્યા બીજાના સુખથી, વ્યથિત દુખી, દુઃખિતેષુ બીજાના દુઃખમાં, અભૂત શત્રુ શત્રુ રહિત, જગત બધા વિશ્વનો, શોકહર્તા શોકનો નાશ કરનાર, નૈદાધિકમ ઉનાળાના સૂર્યના, તાપમ તાપને, ઇવ જેમ, ઉડુરાજ ચંદ્રની. અનુવાદ: તે સર્વ સદ્ગુણો અને સદાચારના યોગ્ય ભંડારરૂપ હશે. તે બીજાના સુખે સુખી તથા આનંદિત થશે, અન્યના દુઃખે દુઃખી થશે તથા અજાત શત્રુ થશે. ઉનાળાના તાપને જેમ ચંદ્રમા દૂર કરે છે તેમ સમગ્ર વિશ્વના શોકનો તે નાશ કરનારો થશે. ભાવાર્થ: આદર્શ ભગવદ ભક્ત એવા પ્રહલાદ મહારાજમાં એક મનુષ્યમાં હોઈ શકે તે સદ્ગુણો હતા. ત્યાં દુનિયાના સમ્રાટ હતા, છતાં દુરાચારી ન હતા. બાળપણથી તે સર્વ સદ્ગુણોના ભંડાર હતા. આ ગુણોના નામ આપ્યા વગર જ આ શ્લોકમાં સાર રૂપે કહ્યું છે કે તેમનામાં સર્વ સદ્ગુણો હતા. શુદ્ધ ભક્તની એ જ નિશાની છે. શુદ્ધ ભક્તનું સૌથી મહત્વનું લક્ષણ એ છે કે તે લંપટ નથી હોતો અને દુઃખી મનુષ્યોના દુઃખ નિવારવા તે હંમેશા આતુર હોય છે. એ તેનો બીજો ગુણ છે. જીવાત્માને કૃષ્ણનું સ્મરણ થાય એ તેનું સૌથી ભૂંડું દુઃખ છે. તેથી શુદ્ધ ભક્ત બધા મનુષ્યોમાં કૃષ્ણ ભાવના જગાડવાનો પ્રયત્ન કરે છે. બધા દુઃખોનું આ એક ઔષધ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશમ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અહીંયા પ્રસંગ ચાલી રહ્યો છે અદિતિ, અરે સોરી, દિતિ અને કશ્યપ મુનિ વચ્ચે વાર્તાલાપ. દિતિની ભૂલને કારણે શિવજી એના ગર્ભનો નાશ નહીં કરે એ માટે દિતિ પ્રાર્થના કરીને પતિને વિનવણી કરે. પતિ પછી ઝાટકણી કાઢે છે અને ત્યાર પછી છેલ્લે કશ્યપ મુનિ કહે છે કે ભલે આ તારાથી થઈ ગઈ ભૂલ, પણ તારા શોક કર્યો ને પશ્ચાતાપ. એટલે આ બહુ મહત્વનું છે, પશ્ચાતાપ. આપણાથી કોઈ પણ ભૂલ થાય તો આપણને રિયલાઇઝ થવું જોઈએ, ઓ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. પશ્ચાતાપ આને કહેવાય. હું હવે બીજી વાર આવી ભૂલ નહીં કરીશ. અહીંયા જે જાતીય જીવન વિશે ચાલે છે વિશેષ કરીને આમાં, તો એ સમજવું જોઈએ કે પશ્ચાતાપ બહુ જરૂરી છે. હા, એમાં શું થઈ ગયું, ખાઈ લીધું, બહારનું ખાઈ લીધું, શું પ્રોબ્લેમ છે? નહીં, પશ્ચાતાપ થવો જોઈએ. ઓહો હો, હવે હું ધ્યાન રાખીશ, બીજી વાર નહીં ખાઈશ. આપણે જોયું કે પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ ગુરુ મહારાજે એક આખો વિષય આની ઉપર જ લીધો, આખો ક્લાસ, કે નાની નાની ઇન્સ્ટ્રક્શન. ગુરુ મહારાજ શું કહ્યું પહેલું કે બહારનું નહીં ખાવું છે, નાની ઇન્સ્ટ્રક્શન. ચાર નિયમનું કડકાઈથી પાલન, એવું નહીં કે 3.5 નિયમ, 3 નિયમ, 4 નિયમનું કડકાઈ પાલન. ત્રીજું birthday celebration, happy birthday to you, Hare Krishna to you. આચાર્યની શિક્ષણ નથી આપણને. આગળ પણ મેં ઘણી વાર સમજાવ્યું, કારણ કે ગુરુવાની આ શિક્ષા છે. તો આ નાની નાની વસ્તુ છે.
આપણે મને ઓ યસ, મારે આ સાચી વાત છે, કોઈ આચાર્ય આવું શીખવ્યું નથી કેક કાપવાનું, આ બધું પશ્ચિમી દેશોમાંથી આવ્યું છે, તો શા માટે આપણે એને લઈએ? એને કારણે બહુ મોટી ઉત્પાત થઈ જાય. જો આપણે નાની વસ્તુ સાવચેત નહીં રહીએ તો બહુ મોટો ઉત્પાત થાય. આ નાની વસ્તુ છે, બહારનું નહીં ખાવું એ આમ જોવા જઈએ તો નાની વસ્તુ છે, પણ જો આપણે નિગ્લેક્ટ કરીએ કે કંઈ નહીં ચાલશે તો એ ઉત્પાત થાય. તો પશ્ચાતાપ, યસ મારી ભૂલ થઈ ગઈ. કોઈ પણ મનુષ્ય ભૂલ કરે, ભૂલ થાય એવું નથી. જો પોતાને ખબર નહીં પડે, ઓહ મારી આ ભૂલ થઈ છે, પણ જો સામેવાળો કહે ને કે આ ભૂલ થઈ છે, સામેવાળો મીન્સ એનો સિનિયર અથવા જે ભક્તિમાં વ્યવસ્થિત સ્થિત હોય તે કહે કે તમારી ભૂલ છે ને, જો આપણે ભૂલ નહીં માનીએ, હા ના ના હું તો બધું બરાબર કરું છું, તો સમજો આપણે બહુ મોટે ડેન્જર અવસ્થામાં છીએ. આપણને સમજાતી નથી ભૂલ, તો આપણી ઉપર જે ઉપરથી જોઈએ એને કહો કે પ્રભુ મારી ભૂલ હોય તો મને કહેજો. અને જો એ ભૂલ કેવા આવે તો પેલો કે તો બધું બોલ્યા કરે અને પછી નિગ્લેક્ટ કરે, તો એને કારણે બહુ મોટો આપણા જીવનમાં ઉત્પાત થશે. આપણે ભક્તિ પણ છોડી દઈ શકીએ. આપણે મીન્સ આપણે કોઈકના માર્ગદર્શન હેઠળ ચાલવું જોઈએ કે જે વ્યક્તિ સાધુ ગુરુ શાસ્ત્રમાં દ્રઢ હોય, સાધુ ગુરુ શાસ્ત્ર પ્રમાણે જે વ્યક્તિ ભક્તિ કરતો હોય તેના માર્ગદર્શનમાં રહેવું જોઈએ કે જેથી એ વ્યક્તિ આપણને, આપણે અબુદ્ધ છીએ પણ એ વ્યક્તિ આપણને જોઈને એને સમજી શકે છે, કારણ કે એની પાસે સાધુ ગુરુ શાસ્ત્રનું જ્ઞાન છે અને કોઈ પણ વસ્તુ એ દ્રષ્ટિથી જોશે, સાધુ ગુરુ શાસ્ત્રની દ્રષ્ટિથી જોશે. એટલે એ વ્યક્તિને આપણે પૂછવું જોઈએ. આપણને ભૂલ નહીં લાગે તો પણ પૂછવું, પ્રભુ હું આ બરાબર કરું જ કે નહીં, આપણે પૂછવું જોઈએ. આપણને લાગે કે નહીં નહીં હું બરાબર કરું છું, એટલે પેલો કે નહીં આ બરાબર નથી, હા એ તો બોલ્યા કરે, એ તો કાયમ આવું જ બોલે. આપણા મનનો પ્રશ્ન ક્લિયર નહીં થાય તો સમજવું આપણે મોટી ભયમાં છે, મોટા ભયમાં છે. એટલે પશ્ચાતાપ આ રીતે થઈ શકે કે આપણને નહીં ખબર પડે તો સામેવાળો જે સાધુગુરુ શાસ્ત્રમાં અગ્રણી છે એને પૂછવું જોઈએ કે પ્રભુ જરા મને બતાવજો. તો એ કહે છે કે તારો યોગ્ય વિચાર વિમર્શ, જો દિતિમાં કામ વાસના આવી, એ સ્વાભાવિક છે, પણ પછી એને શું કર્યું? શોક, પશ્ચાતાપ અને યોગ્ય વિચાર વિમર્શ કર્યો.
એટલે ભક્તોમાં પણ ક્યારેક ફોલ ડાઉન થાય તો એને બેસીને વિચારવું છે, વિચાર વિમર્શ કરવો છે, પશ્ચાતાપ કરવો છે, શોક કરવો છે. તદુપરાંત ભક્ત છે એટલે શું છે, હું આગળનું પૂર્વ ભૂમિકા કહું છું. તેમજ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું તારી અવિચળ શ્રદ્ધા તથા શિવજી અને મારા પ્રત્યેના તારા આદર ભાવને કારણે. એક સ્ત્રી હતી, પણ એને પતિમાં પૂર્ણ વિશ્વાસ હતો, આદર હતો. આ એક મહત્વનું વસ્તુ છે. પતિમાં આદર ગુમાવી દીધો એટલે હે જો કેટલું સરસ કહે કે તને મારામાં આદર ભાવ હતો, પતિમાં આદર ગુમાવી દે એ સ્ત્રી પછી એની ગતિ શું થાય? તો અહીંયા કહે કે તને મારામાં આદર, શિવજીમાં આદર, શિવજી પ્રત્યેની ભક્તિ અને કૃષ્ણની પ્રત્યેની તારી અવિચળ શ્રદ્ધા. એટલે આપણે જોઈએ તો આ ભક્તો આ બહુ મહત્વનો, જો કે હું પાછળના શ્લોકને એ કરું છું, પણ ભક્તો માટે આ મહત્વની વસ્તુ છે. ભગવાનમાં શ્રદ્ધા, શિવજી જેવા મહાન વૈષ્ણવમાં શ્રદ્ધા, વિશ્વાસ, આદર. અને અહીંયા પતિ જ કહે છે, પણ જો પુરુષ ભક્ત હોય તો એના સમર્થ લીડર અથવા ગુરુમાં, પતિ મીન્સ ગુરુ, ગુરુપતિ, એમાં આદર હોય તો એ શું થયું, કેટલું મોટું એમને વરદાન મળ્યું કે તારા એક તો એના પુત્રોનો વિનાશ કોણ કરશે? ભગવાન. એ બી વરદાન છે ને, વિચારો. અને તારા પુત્રના પુત્રો પૈકીનો એક પુત્ર એટલે કે પ્રહલાદ ભગવાનનો સર્વમાન્ય ભક્ત થશે. એટલે આ તો દિતિ ઉપર આશીર્વાદ છે કે પુત્રોનું મરણ તો એનાથી થશે ભગવાનથી, અને તારો પૌત્ર, પુત્રનો પૌત્ર, પુત્ર એક મહાન શુદ્ધ ભક્ત થશે અને ભગવાનના યશની સાથે સાથે તેનો યશ પણ ફેલાશે. તો હવે પ્રહલાદ મહારાજના ગુણોનું વર્ણન કરી રહ્યા છે. એમાંનો આજનો શ્લોક એ જ છે, ગુણા કરો, અલંપટ શીલધરો ગુણા કરો. અહીંયા બે ગુણ બતાવ્યા છે. અલંપટ, લંપટ એટલે દુરાચારી. આપણે કહે ને યથા તથા વિવિધ ધાતુ લંપટો, કૃષ્ણને આપણે લંપટ કહીએ છીએ. યથા તથા વિવિધ લંપટો મત પ્રાણનાથસ્થ સેવના. હે ભગવાન, તમે લંપટ છો, પણ એ લંપટ અને અહીંયાના લંપટ અલંપટ. ભગવાન કદી લંપટ નથી. ભગવાન સૌથી શ્રેષ્ઠ સજ્જન વ્યક્તિ છે. ભગવાન કદી દુર્જન નથી.
પણ આ ભગવાનની લીલા છે અને ભગવાનના ભક્તો આ રીતે ભગવાનને પ્રેમ કરે છે કે તમે લંપટ છો, તમે જે કરવું એ તે કરી શકો. પણ અહીંયા અલંપટ શબ્દ મીન્સ સદાચારી અને શીલધરો, ગુણવાન, યોગ્ય યોગ્ય શીલધરો અને ગુણાકરો. આટલા બે ગુણ કહીને કે ગુણાકરો, ગુણોનો ભંડાર. તો ભક્ત ગુણોનો ભંડાર હોય છે. અને બીજા બધા લક્ષણો છે, આ ગુણ છે. અને એ ગુણોના ભંડાર હોવાને કારણે શું છે કે રિષ્ટ પરધર્યા વ્યથિતો દુઃખિતેષુ, બીજાના સુખથી સુખી થશે અને બીજાના દુઃખે દુઃખી થશે. તો આ પણ એક સમજવા જેવું છે. પર દુઃખે દુઃખી, તો દુઃખ સમજવાનું છે, દુઃખ શું છે તે, લોકો કેમ દુઃખી છે તે સમજવાનું છે. પણ ભક્ત જ્યારે આપણે જોઈએ પ્રહલાદ મહારાજમાં કે પ્રહલાદ મહારાજ કહે કે મને મારી ચિંતા નથી, મને મારું ભજન કરવા હું તો ગમે તે નરકમાં પણ ભજન કરી દઈશ, પણ મને શોચે તતો વિમુખ ચેતસા, આ બધા જે વિમુખ થયા છે ભગવાન તમારાથી, એનું મને દુઃખ છે. એટલે અહીંયા એ છે વ્યથિતો દુઃખી તેષુ. પ્રહલાદ મહારાજ થશે એ ગુણોના ભંડાર છે, પણ એ વ્યથિતેષુ વ્યથિતો દુઃખી તેષુ, એ વ્યથિત થશે લોકોના દુઃખોથી, પર દુઃખે. તો લોકોના દુઃખ શું છે? કોઈની ફેમિલી પ્રોબ્લેમ છે, કોઈની પાસે કાર નથી, કોઈની પાસે બેંક બેલેન્સ નથી, કોઈને ભૂખો છે. વ્યથિતેષુ દુઃખિતેષુ, વ્યથિતો દુઃખિતેષુ. તે દુઃખી એને લીધે નથી કે કોઈની પાસે ગાડી નથી કે ફેમિલી પ્રોબ્લેમ છે કે શારીરિક પ્રોબ્લેમ છે, નહીં, આ બધા ક્ષણિક દુઃખ છે. જેમ આપણે ગઈકાલે ભરૂચ સ્ટેશને બેઠા 1.5-2 કલાક થયા, તો વ્યથિતેષુ, વ્યથા થાય, વરસાદ પડે, મચ્છર કરડે, વ્યથા થાય, તો ઓકે, દુઃખી હતા આપણે, પણ એ દુઃખ ક્ષણિક દુઃખ પતી ગયું, હવે એ દુઃખ નથી. પણ અહીંયા જે વ્યથિતેષુ છે તે મૂળ શું છે? પ્રભુપાદ કહે છે કે જીવાત્માને કૃષ્ણનું વિસ્મરણ થાય તે તેનું સૌથી ભૂંડું દુઃખ છે, સૌથી મોટા મોટું દુઃખ, સૌથી ખરાબ.
શારીરિક પ્રોબ્લેમ કઈ વાંધો નહીં, આ શરીર સુધી રહેશે. માનસિક પ્રોબ્લેમ શરીર સુધી રહેશે, પણ કૃષ્ણનું વિસ્મરણ એ 84 લાખ યોની સુધી રહેશે. પછી બાજુ મનુષ્ય જન્મ મળશે. વિચારો, એટલે કોઈ વ્યક્તિ જન્મ મૃત્યુમાં ફસાયેલો છે, એને જન્મ મૃત્યુમાંથી ઉગાડવું અથવા એ દર્શન કરવા કે દુઃખ દોષાનું દર્શનમ, કે આ વ્યક્તિ જો અત્યારે ભલે સુખી છે, પૈસે ટકે સુખી છે, કરોડપતિ લોકો છે, પણ વાસ્તવમાં સૌથી મોટો દુઃખી છે, દુઃખી તે શું, તો એનાથી વ્યથિત પામે. એટલે શારીરિક દુઃખો કે ભૌતિક દુઃખોથી વ્યથિત નથી પામતો, કે કોઈ વ્યક્તિ બહુ દુઃખી છે એનાથી વ્યથિત નથી પામતો, પણ એનાથી વ્યથિત, શેનાથી વ્યથિત પામે છે કે કૃષ્ણનું વિસ્મરણ થયું છે આ વ્યક્તિને, એટલે વ્યથિત પામે છે. તો આ સૌથી મોટામાં મોટું દુઃખ છે અને વૈષ્ણવ હંમેશા લોકોને આ દુઃખથી દુઃખી થાય. તમે વિચારો, જે વૈષ્ણવ, ઘણા એવા વૈષ્ણવ હોય કે કોઈ વ્યક્તિ દુઃખી થયું હોય તો કે હો હું બહુ સુખી છું, ખુશ છું, હૃદયમાં શું છું બતાવે નહીં કદાચ, પણ એને ખુશી ઉત્પન્ન થાય. આ સૌથી મોટામાં મોટું દુર્જનનો વ્યવહાર છે. અહીંયા શું કે અલંપટ, સદગુણી, સજ્જન. તો આ સમજવું છે કે લોકોનું મીન્સ કોઈ વ્યક્તિ ભક્તિમાં આગળ નથી અને એનું કંઈક પ્રોબ્લેમ થાય તો ખુશ નહીં થવું જોઈએ, દુઃખી થવું છે. તો વૈષ્ણવ પર દુઃખે દુઃખી અને રિશ્તા એ બીજાના સુખે સુખી થયા, તો બીજાના સુખે આપણે દુઃખી થઈએ. એ આ ભક્તિમાં બહુ આગળ વધી ગયો છે, હું ત્યાં ત્યાં રહી ગયો, ને આપણે એની ઈર્ષા કરીએ. નહીં, રિશ્તા પરત ધર્યા, બીજાના સુખથી રિશ્તા પ્રસન્ન થાય. આ બીજી વસ્તુ. પહેલ તો પર દુઃખે દુઃખી, પણ પર સુખે સુખી. આ સમજવાનું છે. એટલે કોઈ ભક્ત આપણે સાથે હોઈએ, આ એક બહુ મુખ્ય પોઈન્ટ સમજવાનું કે બે ભક્તો સાથે જોઈન્ટ થયા કૃષ્ણ કોન્શિયસનેસમાં. એક ભક્ત ઘણો આગળ વધી ગયો, બીજો ભક્ત ત્યાં ત્યાં રહી ગયો. કેમ રહી ગયો? એણે એ વિચારવું છે કે હું આગળ કેમ નહીં વધ્યો?
એટલે પેલી બે લાઈન આવે, એક લાઈન એક વ્યક્તિને કહે કે બે લાઈન હોય, એક લાઈન ટૂંકી હોય ને એક લાઈન લાંબી હોય, તો બે લાઈન સરખી કેવી રીતે કરવાની? તો બે ઉપાય છે. એક તો લાંબી લાઈન ભૂસી નાખીએ ને ટૂંકી જેટલી કરી નાખીએ, અથવા બીજો ઉપાય છે ટૂંકી લાઈન લાંબી કરીએ. તો આપણે શું કરવું છે? ટૂંકી લાઈન લાંબી કરવી છે. મીન્સ આપણે ભક્તિમાં પાછળ છીએ તો સામેવાળો ભક્તિમાં આગળ વધી ગયો એનો દ્વેષ નહીં કરવાનો, એની લાઈન ટૂંકી નથી કરવાની, આપણી લાઈન લાંબી કરવાની છે. મીન્સ આપણે કેમ રહી ગયા ભક્તિમાં એનું ચિંતન કરવાનું છે કે હું કેમ રહી ગયો, આ ચિંતન કરવાનું છે. તો એ ચિંતનથી આપણી પણ લાઈન એનાથી વધી શકે, લાંબી થઈ શકે. તો આ રીતનું ચિંતન આપણને મદદરૂપ થશે. પણ બીજાની ઈર્ષા કરવી, ભક્તોની ઈર્ષા કરવી, એનાથી આપણે દુઃખી થઈશું. તો શુદ્ધ ભક્તોનું આ લક્ષણ છે કે અભૂત શત્રુ, શત્રુ રહિત છે. શોકહર્તા આપણે ચર્ચા કરી લીધી. નૈદાધિકમ, તો આનાથી શું થાય? નૈદાધિકમ તાપમ ઇવો ઉડુરાજ, ઈવા ઉડુરાજ. તો જેમ ચંદ્ર બધાનો તાપ દૂર કરે, આખા દિવસનો તાપ હોય એટલે કાનુ પ્રભુ રોજ સાંજે બેસી જાય ખુરશી લઈને, ઉડું રહે, ચંદ્રની ચાંદનીઓ બેસી જાય. સૌથી સુખી માણસ હતો એમ કહું નહીં, ખરી વાત કે નહીં? એની પાસે 5-10 લાખની ગાડી હોય, બંગલો હોય, પણ માણસ સુખી છે. કેમ? નૈદાધિકમ તાપમ ઇવ ઉડુરાજ. ઉડુરાજ ચંદ્રમા, ચંદ્રની જેમ ચંદ્ર તાપ હરી લે છે સાંજ પડે, તો એવી રીતે ઉનાળાના તાપને ચંદ્રમા દૂર કરે છે, તેમ સમગ્ર વિશ્વના શોકનો તે નાશ કરનારો છે. કેટલો સરસ શ્લોક છે. હા, તે કઈ રીતે નાશ કરશે? બધામાં કૃષ્ણ ભાવનામૃત જગાડીને. ચંદ્ર શું કરે છે? ચંદ્રમાં ડાઘ છે, પણ લોકો એ ડાઘ નથી જોતા, ચંદ્રની ચાંદની જુએ છે અને ચાંદનીનો લાભ ઉઠાવે છે. હવે ખાલી મૂન લાઇટ આવી ગઈ છે. હા, મૂન લાઇટ મીન્સ એવો બલ્બ, મૂન ચંદ્રની જેવી પ્રકાશ પૂરો પાડે પણ શીતળતા નહીં આવે, ગરમી લાગે. તો રિયલ ચંદ્રની ચાંદની આવી છે, તો ભક્ત ચંદ્રની ચાંદનીનો વિસ્તાર કરે છે. કેવલ ચંદ્રિકા વિતરણમ.
ચંદ્રની શીતળ કિરણોને પ્રસરાવે છે. મીન્સ ભક્તિ ભગવાનનું નામનો એક ગુણ છે કે જે ભગવાનનું નામ લેશે તેના હૃદયમાં ચંદ્રની ચાંદની જેવી શીતળતા ફેલાશે. તો ભક્તના કેટલા સુંદર ગુણો છે પ્રહલાદ મહારાજના. તો આપણે આ ગુણો ગ્રહણ કરવા જોઈએ. આ ભાગવતમનો ઉદ્દેશ છે. ભક્તોના સંગ દ્વારા ગુણોને ગ્રહણ કરવાને બદલે ભક્તોની ઈર્ષા કરીએ, એ આપણને ક્યાં ફેંકી દેશે ખબર નહીં પડશે, અને આપણને ખબર પણ નહીં પડે. હા, આપણે કોઈ ભક્તોની ઈર્ષા કરતા હોય, આપણી ભક્તિમાં પ્રગતિ નહીં થતી હોય તો આપણે તરત સાવધાન થવું જોઈએ. આપણે જો કોઈક ભૂલો કરતા રહે વારંવાર વારંવાર, તો આપણે સમજવું કે મારે મારું આત્મનિરીક્ષણ કરવું જોઈએ કે ક્યાં ભૂલ છે મારી, કેમ હું ભૂલ કરી રહ્યો છું, ભક્તો પ્રત્યે કેમ મારી ઈર્ષા થાય છે, કેમ હું સમજી નથી શકતો. એટલે આપણે ઉચ્ચ ભક્તો પાસે, ગુરુ પાસે જવું છે અને કહેવું છે કે મારી પ્રગતિ નથી થતી, મને સમજાવો મારું શું ફોલ્ટ છે. આ રીતે આપણે આગળ વધવું. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ.